karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, ભારતના દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2047 સુધીનું એક લક્ષ્ય આપ્યું છે વિકસિત ભારતનું. 2047 સુધીમાં ભારત વિકસિત થઈ જાય એવું એમનું એક વિઝન છે, એક લક્ષ્ય છે. તો એને હાંસલ કરવા માટે અનેક લોકો, અનેક સંસ્થાઓ પોતાની રીતે પ્રયત્નશીલ છે. રાજકોટમાં Vedant Knowledge System Private Limited એમણે એક સરસ આખા આ વિઝનને મિશન તરીકે લઈ લીધું છે અને વિદ્યાર્થીઓ, યુવાધન, અધ્યાપકો, સમાજના અલગ અલગ ક્ષેત્રના લોકો અને તમામ વિષયના લોકો 2047 સુધીમાં આપણે વિકસિત ભારત કેવી રીતે કરી શકીએ એમાં પોતાના વિચારો આપે, પોતાનું એક વિચારોનું કોન્ટ્રીબ્યુશન કરે, આપે, એવું એક પ્લેટફોર્મ તૈયાર કરવા માટે એક એમણે મિશન હાથમાં લીધું છે. અને એ મિશન શું છે, કેવી રીતે એ મિશન પાર પડશે અને એનાથી કેવો ફાયદો થશે સમાજને અને ભારતને, એ વિષય ઉપર વાત કરવા વેદાંત નોલેજ પ્રાઇવેટ લિમિટેડ જે સિસ્ટમ છે એના ડાયરેક્ટર, જાણીતા લેખક, જાણીતા શિક્ષણવિદ, જાણીતા કોલમિસ્ટ, સ્કોલર અર્જુન દવે અત્યારે મારી સાથે ઉપસ્થિત છે. ડોક્ટર અર્જુન દવે. અર્જુનભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે અર્જુનભાઈ. વડાપ્રધાનની જે દીર્ઘદ્રષ્ટિ છે, એમણે એકવાર જાહેરાત કરી હતી કે 2047 સુધીમાં ભારત વિકસિત થઈ જાય. અત્યારે વિકાસશીલ છે, એમાંથી વિકસિત થઈ જાય, તો એને માટે એક ટાર્ગેટ આપી દીધો 2047નો. એ ટાર્ગેટ તમે લોકોએ વેદાંતે એક મિશનને, એક વિઝનને મિશન તરીકે લઈ લીધો. તો સૌથી પહેલા તો એવો વિચાર કેમ આવ્યો કે વડાપ્રધાન તો ભારતના એક સર્વોચ્ચ પદ ઉપર બેઠેલી વ્યક્તિ છે, એ તો એક જાહેરાત કરે, એને આપણે આવી આ જાહેરાતને ખરા અર્થમાં સાર્થક કરી શકશું? આપણે રાજકોટમાં બેઠા છીએ, ખૂણામાં બેઠા છીએ, તો આટલી બધી હિંમત કરીને એક મોટું કદમ ભરવાનો વિચાર કેવી રીતે પહેલા તો આવ્યો?
સૌ પ્રથમ તો આ વિચાર કેવી રીતે આવ્યો એ છે ને, પેલું અંદરથી આપણી અંદર જે બીજ પડેલું હોય એ ક્યારેક યોગ્ય વરસાદ પડે, યોગ્ય ખાતર મળે અને ઉગી જાય.
જી. <laughs> હા
એમ દેશ માટે કંઈક કરવાનું દરેક યુવાનના મનમાં સ્વપ્ન હોય અને શિક્ષણ ક્ષેત્ર સાથે એક દશકાથી વધુનો પ્રોફેશનલ નાતો અને વિદ્યાર્થી જીવન 25 વર્ષનું, તો આ બધા તબક્કામાં એક વસ્તુ ક્યાંક ને ક્યાંક બેક ઓફ the mind હતી કે આપણાથી શું કન્ટ્રીબ્યુટ થાય, આપણે ક્યાં એમાં મદદરૂપ થઈ શકીએ.
જી, બરાબર, બરાબર,
બીજું, ઋગ્વેદમાં આપણા ઋષિઓ ગાઈને ગયા છે કે સંગચ્છધ્વમ સંવદધ્વમ, તો મોદી સાહેબે કહ્યું તો આ આપણા સંઘ માટે જ કહ્યું છે ને, આપણા સૌ માટે જ કહ્યું છે ને.
વાહ,
તો એ આપણું અને આપણી આવનારી પેઢીઓનું ભવિષ્ય છે.
બરાબર છે,
વિકસિત ભારતનું જે વિઝન છે એ કૃતાર્થ થાય, ચરિતાર્થ થાય તો એ આપણા માટે જ છે.
જી, હમ હમ
એટલા માટે આને મિશન મોડમાં અમે લઈ ગયા.
હમ જી
અને વેદાંતની સ્થાપના કાળથી 2014માં વેદાંતની સ્થાપના થઈ, હમણાં 10 વર્ષ પૂર્ણ કર્યા.
હમ જી
તો આ 10 વર્ષમાં 10એ 10 વર્ષ અમે સતત પ્રયત્નશીલ રહ્યા છીએ નિલેશભાઈ કે આપણે અવેરનેસ બિલ્ડિંગ પર કામ કરીએ.
જી ખૂબ સરસ, વાહ.
કોઈ પણ ક્ષેત્ર હોય, એ મેન્સ્ટ્રુઅલ હાઇજીન મેનેજમેન્ટ હોય, સેલ્ફ ડિફેન્સ હોય, ફોરેન લેંગ્વેજીસ હોય, સ્કિલ ડેવલપમેન્ટ હોય, વોકેશનલ એજ્યુકેશન હોય, રિસર્ચ હોય, તો આ દરેક ક્ષેત્રમાં અવેરનેસ બિલ્ડિંગ કરવી એ અમારો પ્રાથમિક હેતુ છે.
હમ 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 વાહ.
વ્યવસાય એ સેકન્ડરી હેતુ છે.
જી જી જી. અચ્છા અર્જુનભાઈ, એટલે જે વડાપ્રધાને જે વિઝન આપ્યું છે 2047, હવે એને સાર્થક કરવા માટે તમે જે પ્લેટફોર્મ તૈયાર કરો છો અથવા તમે જે બીડું ઝડપ્યું છે મિશન તરીકે, તો એ આખું મિશન શું છે એની સમજ આપી દો.
જી જી, અમે બહુ સરળ વાત કરીએ કે 2021 ડિસેમ્બરમાં મોદી સાહેબે એવું સંબોધન કર્યું દેશને કે ભારતના યુવાનો અને ઉચ્ચ શિક્ષણમાં કામ કરતી સંસ્થાઓ એટલે કે કોલેજીસ અને યુનિવર્સિટીઝ વિકસિત ભારતના વિઝનને ચરિતાર્થ કરવામાં અગત્યની ભૂમિકા ભજવશે.
જી હમ જી બરાબર.
તો અમે યુવા હોય, અમારો ક્લાયન્ટ બેઝ, અમારા એસોસિએટ્સ યુવા હોય, વિદ્યાર્થીઓ સાથે નજીકથી કામ કરતા હોય, રિસર્ચ સ્કોલર સાથે નજીકથી કામ કરતા હોય, અમે આ વાતને ગંભીરતાથી લીધી કે જો ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ આના માટે ફાઉન્ડેશન હોય, બેઝ હોય, તો આપણી ભૂમિકા છે કે ત્યાં સુધી જઈ અને બહુ મોટો માસ છે, ભારતમાં 1300 જેટલી યુનિવર્સિટીઝ છે, 45,000 જેટલી કોલેજીસ છે, તો આ બધા સુધી આપણે પહોંચવા માટે એ બધા યુવા વિદ્યાર્થીઓ સુધી પહોંચીએ અને આપણે એક અવેરનેસ પર કામ કરીએ તો એમાં જાગૃતતા થશે, ઓનરશીપ આવશે.
હમ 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 જી હમ હમ હમ
આજે કોઈ વ્યક્તિને આપણે કામ સોંપીએ ને કે ભાઈ આ તમારી જવાબદારી, તો એ વ્યક્તિ એ કાર્યને ખૂબ સારી રીતે કરશે.
બરાબર બરાબર છે.
બાકી એ વ્યક્તિને જો જવાબદારી ન સોંપવામાં આવે તો જરૂરી નથી કે દરેક વખતે એ વ્યક્તિ ખૂબ જવાબદારીપૂર્વક કામ કરે.
હમ
તો જ્યારે મોદી સાહેબ એમ કે છે કે આ પેઢીની જવાબદારી છે, આ યુવાનોની જવાબદારી છે, આ અધ્યાપકોની, પ્રોફેસર્સની જવાબદારી છે, તો આ જવાબદારીને વધુ દ્રઢ બનાવવા માટે આપણે આ પ્રયત્ન કર્યો.
બરાબર. હમ જી જી
બીજું, આ મિશનને અમે ફેબ્રુઆરી 2023માં 2જી અને 3જી માર્ચ અમે એક પહેલી કોન્ફરન્સ કરી વિકસિત ભારત થીમ પર.
હમ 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 બરાબર.
બીજી કોન્ફરન્સ થઈ સપ્ટેમ્બર 2023માં,
હમ
સોરી, આ બંને કોન્ફરન્સીસ 2024માં થઈ, ફેબ્રુઆરી 2024 અને સપ્ટેમ્બર 2024.
જી જી
હવે 2025ના ફેબ્રુઆરીમાં આનું ત્રીજું વર્ઝન આવી રહ્યું છે.
અચ્છા.
તો ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, ભારત એટલે કે ભારતીય જ્ઞાન પરંપરા, National Education Policy 2020, Sustainable Development Goals 2030 અને વિકસિત ભારત 2047, આ બધા જ અગત્યના વિષયોને આપણે ક્લબ કર્યા છે.
હમ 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 બરાબર.
જેમાં આ બધા જ એસડીજી હોય, એનઈપી હોય, આઈકેએસ હોય, એ દરેક ક્ષેત્રને ટચ કરે છે, એ દરેક ક્ષેત્ર સાથે જોડાયેલ છે.
બરાબર.
જેમ કે વિજ્ઞાન વિદ્યા શાખા છે, કોમર્સ છે, આર્ટ્સ છે, મેનેજમેન્ટ છે, મેડિકલ સાયન્સીસ છે, પેરામેડિકલ સાયન્સીસ છે, એન્જિનિયરિંગ છે, ફાર્મસી છે.
હમ હમ હમ
તમામ વિદ્યાશાખાઓ, ઉચ્ચ શિક્ષણમાં આવતી તમામ વિદ્યાશાખાઓને આ દરેક વિષયો, દરેક એંગલ કવર કરે છે.
હમ બરાબર.
એટલા માટે એ બધા જ લોકો સુધી પહોંચવા માટે મેં પ્રયત્ન કર્યો.
હમ
પહેલી વખત અમે 9200 પાર્ટિસિપન્ટ્સને આ વિષય સાથે જોડી શક્યા.
વાહ વાહ.
બીજી વખત અમે માત્ર અધ્યાપકો પૂરતું સીમિત કાર્યક્રમ રાખ્યો હતો, એટલે એમાં અમે લગભગ 450-500 જેટલી દેશની મોટી સંસ્થાઓને જોડી શક્યા.
હમ જી.
અને હવે આ યુજી પીજી ના સ્ટુડન્ટ્સ, રિસર્ચ સ્કોલર્સ, એટલે કે જે પીએચડી કરતા હોય એવા મિત્રો અને અધ્યાપકોને આ ફેબ્રુઆરી 2025માં જે કોન્ફરન્સ આવી રહી છે એમાં જોડીએ છીએ.
હમ અચ્છા.
તો એમાં લગભગ 11,000 થી 12,000 જેટલા લોકો જોડાશે આપણી સાથે.
વાહ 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 વાહ. જી. અચ્છા, એ આખી જે કોન્ફરન્સ છે એ વર્ચ્યુઅલ હશે અને જોડાશે મતલબ એટલે કોઈ પોતા દરેક તમે જે વિષયો કીધા, pharmacy, engineering, paramedical, medical, arts, commerce, તો એ લોકો પોતાના રિસર્ચ પેપર રજૂ કરશે, વિકસિત ભારત કરવા માટે હું શું કરી શકું, મારી બ્રાન્ચ શું કરી શકે, એ પ્રકારનો આખી વ્યવસ્થા છે, એ શું છે?
જી. જી, આ છે ને આખી સંશોધનની ઇવેન્ટ છે, રિસર્ચ કોન્ફરન્સ છે, એટલે એમાં વિદ્યાર્થીએ કાં તો રિસર્ચ પેપર અથવા તો રિસર્ચ આર્ટિકલ લખવાનો હોય.
હમ હમ અચ્છા.
એ વિદ્યાર્થી હોઈ શકે, એ રિસર્ચ સ્કોલર હોઈ શકે કે અધ્યાપક હોઈ શકે.
હમ
એમના પોતાના વિષયમાં વિકસિત ભારત અથવા તો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ ક્યાં, એમાં શું કન્ટ્રીબ્યુટ થઈ શકે એમ છે, એમાં શું નવું થઈ શકે એમ છે, એના શોધનો સ્કોપ શું છે, એના રિસર્ચનો સ્કોપ શું છે, એના પરથી એ આઈડિયા જનરેટ કરે, કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવે, કોઈ સોલ્યુશનને વધુ લોકો સુધી કેમ પહોંચાડવું, એવી કોઈ ટેકનોલોજી કે એવી કોઈ ટેકનિક કે એવો કોઈ આઈડિયા કે એવો કોઈ કન્સેપ્ટ લઈને આવે.
હમ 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 અચ્છા. હમ
તો આ કોન્ફરન્સમાંથી આઈડિયાઝ મળશે, કન્સેપ્ટ મળશે, આમાંથી પ્રોબ્લેમ્સના સોલ્યુશન મળશે.
હમ હમ
એવું પણ બને કે ઘણીવાર પ્રોબ્લેમની ડિટેલમાં ચર્ચા થઈ હોય, જેથી કરીને પ્રોબ્લેમનું આઈડેન્ટિફિકેશન ક્લિયર થઈ જાય તો બીજા લોકો સોલ્યુશન પર સરસ રીતે કામ કરી શકે.
હમ
તો આવા અલગ અલગ હેતુઓ આમાં જોડાયેલા છે.
જી જી. હમ
અને એ શોધપત્રો કે આર્ટિકલ્સ જ્યારે આવે ત્યારે એની સ્ક્રુટિની થતી હોય છે.
હમ અચ્છા.
એમાંથી જે સિલેક્ટ થશે એ પેપર્સ રજૂ થશે.
અચ્છા, થોડુંક હજી ડિટેલથી અર્જુનભાઈ હું સમજી લઉં.
જી.
દાખલા તરીકે મારો વિષય પત્રકારત્વનો છે, મારો વિષય લોકસંગીતનો છે, તો વિકસિત ભારતમાં પત્રકારત્વ, લોકસંગીત શું કરી શકે, એની ભૂમિકા શું હોઈ શકે, મારી નહીં પણ મારા વિષયની, તો એવું કોઈ રિસર્ચ હું કરું, એવું કોઈ પેપર હું પ્રેઝન્ટ કરું અથવા એનું કંઈક સોલ્યુશન, જે કંઈ સમસ્યા હોય એનું આ માધ્યમ દ્વારા આ વિષયોમાં કેવી રીતે આપી શકાય એવું હું કંઈક રજૂ કરું અને મારું પેપર સિલેક્ટ થાય તો તમે એમાં પ્રેઝન્ટ કરો, એ પ્રકારની વ્યવસ્થા છે. હું આટલું સમજ્યો છું.
જી, સાચી વાત છે. આપે પત્રકારત્વનું ઉદાહરણ આપ્યું.
જી.
આપને કહું કે માની લઈએ કે આપના સંશોધન પત્રનું શીર્ષક છે વિકસિત ભારત 2047 ના વિઝનમાં પત્રકારત્વનું યોગદાન.
હમ હમ બરાબર.
તો આ જે અત્યારે અમૃતકાળ ચાલી રહ્યો છે, હવે આપણી પાસે 22 વર્ષ રહ્યા છે 2047માં પહોંચવા માટે ને, તો આ 22 વર્ષમાં પત્રકારત્વની ભૂમિકા શું હશે, પત્રકારત્વ કેવું હશે, કેવી રીતે એ વિકસિત ભારતના વિઝનને સપોર્ટ કરતું હશે, આ ઇન જનરલ અથવા તો કોઈ પર્ટિક્યુલર આમાંથી મુદ્દાને વધુ ડિટેલમાં વધુ ફોકસ કરી અને આના પર જે તમે કામ કરો એ પત્ર જ્યારે રિવ્યુ કમિટી પાસે આવે, એ રિવ્યુ કમિટી એનું એનાલિસિસ કરે, એની ટેકનિકાલિટીઝ રિસર્ચ સંદર્ભે જોવે, એમાં પ્લેજરિઝમ છે તો એ યુજીસીના નિયમો પ્રમાણે 10% હોય, લિંગ્વિસ્ટિક આસ્પેક્ટ છે તો એ ઓર્ગેનાઇઝર્સના જે નિયમો હોય એ પ્રમાણે લિંગ્વિસ્ટિક એબિલિટી હોવી જોઈએ, અને આવી રીતે અને કન્ટેન્ટ ક્વોલિટી વાળું હોવું જોઈએ, એનું ખરેખર કંઈક સંદેશ આપતું હોય, કંઈક એનું મિનિંગફુલ કન્ટ્રીબ્યુશન હોય, એવી વાત જ્યારે એવું કોઈ પત્ર આવે છે ત્યારે એનું સિલેક્શન થાય અને એ વ્યક્તિ એમના વિડીયો પ્રેઝન્ટેશન દ્વારા એમનું પ્રેઝન્ટેશન આપવાનું.
જી. હમ હમ અચ્છા. હમ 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 જી. હમ હમ જી. અચ્છા, એટલે આખો કાર્યક્રમ વર્ચ્યુઅલ છે, આખો જે 4-5 દિવસનો જે પ્રોગ્રામ છે, તો એનો મતલબ એવો કે સ્થળ ઉપર કોઈ હાજર નહીં હોય, પણ એડવાન્સમાં એ બધું પ્રી રેકોર્ડેડ હશે અને પછી તમે એને ટૂંકમાં સિલેક્શન પછી એ ત્યાં પ્રેઝન્ટ કરશો, એટલે સ્ટ્રીમિંગ કરશો.
જી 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 હા જી બિલકુલ. આ આખી પ્રક્રિયા છે ને વર્ચ્યુઅલ હશે, એટલે સપોઝ કોઈ વ્યક્તિ આમાં ભાગ લેવા માંગે છે તો એનું ઓનલાઈન રજીસ્ટ્રેશન, એમનું પેપર સબમિશન, એમનું રિવ્યુ, રિવ્યુ થયા પછી એમનું એક્સેપ્ટન્સ ફીડબેક, આ બધું જ થતા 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 એમને ફાઇનલ કોલ આવશે કે તમારે તમારો વિડીયો પ્રેઝન્ટ કરવાનો છે, પેપર પ્રેઝન્ટ કરવા માટે તમને છૂટ છે.
હમ હમ ઓકે.
એ થઈ ગયા પછી એમનો વિડીયો અને પેપર સબમિશન થશે.
હમ હમ
એ સબમિશન થઈ ગયા પછી એ સેશન ચેર પાસે, એ એક્સપર્ટ છે સેશન ચેર, જે તે વિષયના નિષ્ણાંત, એમની પાસે જશે.
જી
સેશન ચેર પાસે એ પેપર જશે, એ એમનો ફીડબેક તૈયાર કરશે કે ભાઈ આ તમે પેપર લખ્યું તો એમાં શું શું ઇમ્પ્રોવાઇઝેશન થઈ શકે અને શું શું સારી બાબતો છે.
જી. હમ
અને ત્યારબાદ એ પેપર 18થી 22 ફેબ્રુઆરીની વચ્ચે જે ટાઈમ ટેબલ હશે, કયા દિવસે કયો સ્ટ્રીમ, એ પ્રમાણે એનું સ્ટ્રીમિંગ થશે.
જી જી.
દરેક દિવસે 18થી 22 દરેક દિવસે એક કીનોટ ટોક, એક પ્લિનરી ટોક અને જે મહેમાનો આમંત્રિત હશે એમના વક્તવ્યો હશે.
હમ જી. અચ્છા, 11-12 હજાર લોકો આ કોન્ફરન્સમાં જોડાશે વર્ચ્યુઅલી.
જી જી જી
મને લાગે છે કે ભારતમાં કદાચ તમે આ પહેલો પ્રયોગ કરી રહ્યા છો.
હા, પ્રયોગો આ સંદર્ભે મતલબ આ જ વિષયમાં કદાચ ઓછા થયા હશે, પણ વર્ચ્યુઅલ ઇવેન્ટ્સ ખૂબ થઈ રહી છે. તેમ છતાં આપણે વિનમ્રતાથી આપણા ઓડિયન્સને પણ જાણ કરીએ અને નિલેશભાઈ, મને આપને પણ આપની સાથે શેર કરતા આનંદ થાય છે કે આપણે ભારતની સૌથી મોટી વર્ચ્યુઅલ કોન્ફરન્સ કરી રહ્યા છીએ.
જી જી ક્યા બાત, ક્યા બાત હે, વાહ વાહ વાહ. અર્જુનભાઈ, એટલે હું એટલું સમજો છું તમારી આટલી વાત ઉપરથી કે તમે એક વિકસિત ભારત માટેનું જે વિઝન વડાપ્રધાન આપ્યું છે એને મિશનમાં કન્વર્ટ કરવા માટેનું એક વૈચારિક પ્લેટફોર્મ તૈયાર કરી રહ્યા છો.
જી જી, બિલકુલ બિલકુલ. આપણે એ વૈચારિક પ્લેટફોર્મ એટલે પ્રોવાઈડ કરી રહ્યા છીએ કે આજે નવી બે પેઢીઓ છે કે જે 2047 સુધીની યાત્રામાં પ્રોફેશનલ કન્ટ્રીબ્યુશન કરવાના છે, જેમના પ્રયત્નો થકી ભારત વિકસિત થવાનું છે.
હમ હમ
એ લોકો અત્યારથી જાગૃત થાય, વૈચારિક રીતે આ વિઝન સાથે જોડાય અને જેમ અમે આ વિઝન સાથે અટેચ થયા, કોઈ આર્થિક લાભ માટે નહીં કે કોઈ બીજા સ્વાર્થ માટે નહીં, પણ આપણી ફરજ છે એમ સમજીને જોડાય, એમ દરેક યુવાન મિત્ર, દરેક અધ્યાપક મિત્રો આમાં જોડાય અને એ એમની પાસે એવડો મોટો માસ છે કે જેને એને સેન્સિટાઇઝ કરી શકશે, જેને એ ઇન્ફ્લુઅન્સ કરી શકશે આ કામ કરવા માટે.
હમ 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 બરાબર.
આજે હું કંઈ કરી રહ્યો છું તો મારા શિક્ષકોને, મારા અધ્યાપકોને આભારી છું કે એમણે મને એ દિશામાં મારું ઘડતર કર્યું કે ભાઈ, હું પણ દેશ માટે વિચારી શકું એટલો સક્ષમ થાઉં, હું પણ કંઈક મારા માટે સારું કરી શકું, મારા કુટુંબ માટે સારું કરી શકું.
હમ હમ
આ છે ને નિલેશભાઈ, પેલા જેવી વાત છે કે તમે તમારું સર્કલ મોટું કરશો ને, તમે તમારી જાતને એક્સપાન્ડ કરશો ને, physically, mentally, economically, spiritually, socially, તમામ એંગલથી જ્યારે આપણે એઝ એન ઇન્ડિવિજ્યુઅલ મોટા થઈએ ને, ત્યારે આપણું કુટુંબ અને આપણે જે સંસ્થામાં કામ કરતા હોય એ બંને મોટા થાય.
હમ હમ હમ
એ બંને મોટા થાય એટલે સમાજ મોટો થાય, સમાજ મોટો થાય એટલે દેશ મોટો થાય.
બરાબર છે.
બસ આપણે આપણા ઉપર કામ કરવાનું છે.
વાહ.
એમને વિચારોની ક્લેરિટી આવી ગઈ, એમને સંશોધન બાબતની ક્લેરિટી આવી ગઈ, એમને પ્રોફેશનલી જે સ્કિલ્સની જરૂર છે એ ક્લેરિટી આવી ગઈ, ત્યારે એ વ્યક્તિ જ્યારે ફિલ્ડમાં આવશે, ઉતરશે, ત્યારે એકદમ ઉત્તમ આઉટપુટ આપશે.
હમ હમ બરાબર છે. અચ્છા, આમાં તમે કીધું કે દેશમાં અત્યારે લગભગ 1300 જેટલી યુનિવર્સિટી, તો આપણે બધી યુનિવર્સિટી શક્ય એટલી વધુ આખા દેશની યુનિવર્સિટીને જોડવા પ્રયાસ કર્યો છે, શક્ય એટલી વધુ કોલેજોને અથવા વિદ્વાનોને, વિદ્યાર્થીઓને, અધ્યાપકોને, યુવાઓને જોડવાનો પ્રયાસ કર્યો છે. એટલે એક પહેલો એવો ઇવેન્ટ થવા જઈ રહ્યો છે મારી દ્રષ્ટિએ કે બહુ મોટા સ્કેલ ઉપર આમ છે. તમે બહુ લો પ્રોફાઇલ રહીને વાત કરી રહ્યા છો અત્યારે, અથવા તો તમે લો પ્રોફાઇલ રાખ્યું છે તમારું કામ, પણ મને એમ લાગે છે કે એક મોટો વિસ્ફોટ, એક વૈચારિક વિસ્ફોટ તમે કરવા જઈ રહ્યા છો.
બિલકુલ, આપણે પ્રાર્થના કરીએ સાથે મળીને કે એવું થાય, કારણ કે એ જ આપણો હેતુ છે કે વૈચારિક રીતે આપણે વધુ સક્ષમ બનીએ, એક એવા સ્ટેજ પર આવીએ કે જે વિચારોનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ શકે, આઈડિયા લેવલમાંથી એને એક્ઝિક્યુશન લેવલમાં લાવીએ અને એનું એક્ઝિક્યુશન થશે ત્યારે જ આપણે અત્યારે ફિફ્થ ઇકોનોમી, આખા વિશ્વની આપણે પાંચમી ઇકોનોમી છીએ અને મોદી સાહેબ કહે છે કે આપણે ત્રીજી ઇકોનોમી બનવું છે, તો દરેક ક્ષેત્ર, શિક્ષણ હોય, પત્રકારત્વ હોય, મેડિકલ સાયન્સ હોય કે દુનિયાનું દરેક ક્ષેત્ર હોય, કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય, કોઈ પણ સર્વિસ સેક્ટર હોય, એ બધાનું કન્ટ્રીબ્યુશન સાથે મળશે ત્યારે આપણે પાંચમાંથી ત્રીજા નંબરે આવશું.
હમ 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 બરાબર છે. અર્જુનભાઈ, એક લોકોના મનમાં એવો પણ એક મિસકન્સેપ્શન હોય છે કે ભાઈ વિકસિત ભારતની વાત આવે એટલે માત્ર આર્થિક રીતે સદ્ધર થવું એમ લોકોના મનમાં થોડું એવું છે ને દરેક લોકો, એટલે આપણે આપણી દરેક બાબતમાં પૈસા આપણે જોતા હોય છે, ઓકે, એ તો બરાબર છે, પણ એક આ પણ એક ખોટો ખ્યાલ છે કે ભાઈ આપણે આર્થિક રીતે બહુ આગળ વધી જાવ, આગળ એ જ માત્ર વિકસિત ભારત છે. પણ તમે જે રીતે વાત કરો છો, તમે જેમ બધી આખી બધી વિદ્યા શાખાઓને સાંકળો છો, એ જોતા તો આર્થિક બાબત એક માત્ર મુદ્દો છે, બાકી ઘણું છે એવું હું સમજો છું.
બિલકુલ બિલકુલ સાચી વાત છે નિલેશભાઈ. આપે જે આ મિસકન્સેપ્શનની વાત કહી ને, આમાં કેવું થાય કે આર્થિક રીતે થવું છે, સાચી વાત છે, ચલો થવાનું છે, થશે, પણ એ આર્થિક રીતે ઓટોમેટિક તો થશે નહીં.
હમ હમ હમ
100માં પગથિયે પહોંચવા માટે 99 પગથિયા તો ચડવા જ પડે ને, અને 99 ન ચડીએ તો એટલીસ્ટ 97 ચડવા પડે કે ચાલો તમે પછી બે પગથિયા ઠેકીને જશો.
બરાબર. <laughs>
પણ 100 પગથિયા, 100માં પગથિયે પહોંચવા માટેની યાત્રા, એટલે કે ત્રીજા નંબરે પહોંચવા માટેની યાત્રા, ઇકોનોમિકલી સુપર પાવર બનવા માટેની યાત્રામાં દરેક ક્ષેત્ર, અને એટલું જ નહીં, આપણા દ્રષ્ટિકોણમાં જેટલું આવે છે એટલું જ નહીં કે અંતરિક્ષ છે તો એ આપણું રૂટીન પરસેપ્શન ન હોય, આપણું ધ્યાન ત્યાં ન હોય, તો આજે જે સફળ પ્રયોગો ઇસરો કરી રહ્યું છે અને જે દેશને નામના અપાવે, એ માત્ર નામના નથી, એ આપણને વધુ મજબૂત બનાવે, વધુ સક્ષમ બનાવી રહ્યું છે.
હમ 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 હા
એવી રીતે ડિફેન્સ ટેકનોલોજીસ છે કે ડિફેન્સ સેક્ટરમાં જે રીતે આપણે ગતિ કરી રહ્યા છીએ, હવે તો ગુજરાત પણ એ દિશામાં ખૂબ સરસ કામ કરી રહ્યું છે વર્તમાન સમયમાં.
હમ જી હમ
મેડિકલ ફિલ્ડ છે તો એ ફાર્માસ્યુટિકલ પૂરતું નથી, એના ઘણા બધા પર્સપેક્ટિવ છે, ઘણા બધા એંગલ્સ છે.
હમ
રિસર્ચ એમાંનું એક છે, જે કોરોના વખતે વેક્સિન આપણે અહીંયા પ્રોડક્શન કરી શક્યા, એ આપણી ભારતની ક્ષમતાઓ વધી ત્યારે આપણી ઇકોનોમી બધા ક્ષેત્રોમાં કામ કરીએ છીએ.
હમ હમ હમ
જ્યારે આજ એક આર્ટિસ્ટ જ્યારે ફોરેન જાય છે અને ખૂબ સારી કમાણી કરીને પોતાને માદરે વતન પરત ફરે છે, ત્યારે એનું ઇકોનોમિક કન્ટ્રીબ્યુશન પણ આ ઇકોનોમીમાં છે ને, આ જીડીપીમાં છે.
હમ હમ બરાબર છે.
તો બધા જ સર્વિસ સેગમેન્ટ હોય, પ્રોડક્શન હોય, પણ કોઈ વિદ્યાશાખા જેમ બાકાત નથી આ કાર્યમાં, એવી રીતે કોઈ ઇન્ડસ્ટ્રી, કોઈ સેક્ટર આમાંથી બાકાત નથી, દરેક બાબતો આમાં કવર થઈ જાય છે.
હમ અચ્છા, આ બધું કરવામાં એક પેલા વિચાર બીજ રોકાણ કરવું જોઈએ, ત્યાંથી માંડી અને ફેબ્રુઆરી આવશે તમારી 18, 19, 20, 21, 22, ત્યાં સુધીમાં તમારી યાત્રા વેદાંતની અને તમારી સાથે જોડાયેલા જે પણ મિત્રો છે એ કેટલું અઘરું લાગ્યું?
જી જી જી
કારણ કે સરકાર કોઈ વસ્તુ કરતી હોય તો એની પાસે બધું જ છે, મેન પાવર છે, આર્થિક પાવર, બધું જ છે, બધું જ છે.
જી બિલકુલ.
તમારી પાસે બધી જ જાતની મર્યાદા હોય. હું સમજુ છું કે કોઈ એક વ્યક્તિએ કે એક બેનર તળે કરવું એ બહુ જ મર્યાદાવાળું છે.
જી જી
તો આમાં તમને કોઈ કષ્ટ અત્યાર સુધીમાં આવ્યા હોય, વિઘ્ન આવ્યા હોય, અથવા તો તમારી યાત્રા 22મી ફેબ્રુઆરી સુધી પહોંચશે ત્યાં સુધીનો તમારો આખો તમારી જર્ની કેવી રહી અથવા કેવી રહેવાની છે?
2024 ફેબ્રુઆરીથી લઈ અને ફેબ્રુઆરી 2025 સુધીમાં 3 ઇવેન્ટ્સ થશે. ત્રણમાંથી કોઈ ઇવેન્ટમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવ્યું નથી.
અરે વાહ. <laughs>
આપણે જે લેવલે જે એફર્ટ્સ કરીએ છીએ, જે પણ લેવલ પરથી એફર્ટ્સ કરીએ છીએ, એ લેવલથી આપણે વ્યક્તિગત રીતે પરિચિત હોઈએ.
જી.
પહેલી વખત એવો સંકલ્પ હતો કે ભાઈ 10,000 લોકો સુધી પહોંચશું અને એને બદલે અમે 9,200 સુધી પહોંચ્યા.
હમ
ત્યારે થોડું એમ થયું કે ભાઈ આપણે કમિટ કર્યું ત્યાં સુધી કે આપણે બોલ્યા એટલું થયું નહીં, પણ આ વખતે ઈશ્વરની દયાથી આપણે ત્યાંથી વધુ આગળ વધી રહ્યા છીએ.
હમ હમ વાહ.
એટલે અને આ ક્ષેત્રમાં છે ને નિલેશભાઈ, અધ્યાપકો, પ્રોફેસર્સ, વાઇસ ચાન્સેલર્સ અલગ અલગ યુનિવર્સિટીઝના અને પોલિસી મેકર્સ,
હમ હમ
અલગ અલગ અધિકારીઓ ખૂબ સમર્થન મળ્યું છે. જ્યારે આપણું ફેબ્રુઆરીમાં જ્યારે અમે લેટર્સ મોકલ્યા કે માર્ચમાં બીજી ત્રીજી તારીખે અમે કોન્ફરન્સ કરીએ છીએ, તો ત્યારે સૌથી પહેલો લેટર આવ્યો આપણા કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સાહેબની ઓફિસ પરથી, એમનો શુભેચ્છાનો પત્ર આવ્યો.
હમ વાહ વાહ
પછી પ્રધાનમંત્રી સાહેબનો આશીર્વાદનો પત્ર આવ્યો.
વાહ.
તો એ એટલું બધું મોટિવેશન એનાથી મળ્યું, એટલી મોટી વાત થઈ.
હમ
પછી આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રીએ આશીર્વાદ પાઠવ્યા, શિક્ષણ મંત્રી શ્રીઓએ તો વિડીયો સંદેશથી પણ વાતો કરી, પાર્ટિસિપન્ટ સુધી મેસેજ આપ્યા અને ખૂબ સરસ એ પ્રતિભાવ રહ્યો.
વાહ
લાસ્ટ ટાઈમ પણ 30થી વધુ યુનિવર્સિટીઝના વાઇસ ચાન્સેલર શ્રીઓના પત્રો અને વિડીયો સંદેશ આવ્યા કે જે લોકો આ કાર્યને એપ્રિશિએટ કરે છે કે ભાઈ તમે યોગ્ય દિશામાં છીએ આપણે, એનું એક આ પ્રૂફ છે કે ભાઈ અમે અમારી ભલે ધીમે ધીમે જઈએ છીએ પણ અમે જે પણ દિશામાં કામ કરીએ છીએ એ યોગ્ય છે એવો એક અહેસાસ થતો રહે છે.
વાહ વાહ. હમ
એટલે એ પોઝિટિવ બાબત છે, આમાં કોઈ નકારાત્મક અનુભવ હજી સુધી થયા નથી.
ખૂબ સરસ, વાહ. અને બસ આપણે ઈચ્છીએ કે એ રીતે જ તમે જે રીતે કામ કરો છો એ જ રીતે તમને સપોર્ટ બધી દિશા, ઈશ્વર સહિત બધી જગ્યાએથી મળતો રહે. અચ્છા, સામાન્ય રીતે છે ને કોઈ પણ વસ્તુ થતી હોય ત્યારે ત્રણ વસ્તુ એમાં આપણે જોડાયેલા હોય તો ત્રણ રીતે કામ થતું હોય. કાં તો આપણે કરીએ, કાં બીજા પાસે કરાવીએ, અથવા આપણે કરતાય નથી ને કરી નથી શકતા તો બીજાને અનુમોદના કરીએ, સપોર્ટ કરીએ કે ભાઈ તમે કરો છો એ સારું કરો છો.
જી,
મને લાગે છે તમે વેદાંત ત્રણેય કામ એક સાથે કરો છો, તમે કરો છો, બીજાને જોડો છો અને ત્રાહિત વર્ગની અનુમોદના કરો છો કે તમે સરસ કરો છો. મને લાગે છે તમારું ત્રણેય એંગલથી, ત્રણેય ફાંટામાં ત્રિવેણી તમારે ત્યાં છે.
બિલકુલ બિલકુલ, કારણ કે આમાં ઘણું કેવું છે કે અમે જે ક્ષેત્રમાં કામ કરીએ છીએ વ્યાવસાયિક રીતે, વેદાંત નોલેજ સિસ્ટમ્સનો જે સ્કોપ ઓફ વર્ક છે એમાં ઘણી બધી સર્વિસીસ એવી છે કે જે ઇન્સ્ટિટ્યૂટ્સ કોઈ ઇવેન્ટ કરતી હોય, ઇન્સ્ટિટ્યૂટ્સ આવું સંશોધનનું કાર્ય કરતી હોય તો એને સપોર્ટ સર્વિસીસ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
જી. હમ
એટલે એ કામથી પણ અમે ટેવાયેલા છીએ. અને આજે આપણે સમજીએ કે અમે આયોજક તરીકે કોઈ કાર્યક્રમ કરતા હોય તો અમારી માનસિક સ્થિતિ શું હોય, અમે શું મહેનત કરતા હોઈએ, એની સફળતાને લઈને અમારું માઇન્ડસેટ કેવું હોય.
હમ
તો સ્વાભાવિક છે કે જ્યારે આપ અથવા તો કોઈ અન્ય વ્યક્તિ જ્યારે આવો કોઈ કાર્યક્રમ કરી રહ્યો છે ત્યારે આપણે એને સપોર્ટ કરીએ, કારણ કે આપણે પણ એ પરિસ્થિતિમાંથી પસાર થઈએ છીએ, આપણને ફર્સ્ટ હેન્ડ એક્સપિરિયન્સ છે, એટલે આપણે એમાં બિલકુલ મદદ કરવાનો આપણે પ્રયત્ન કરીએ.
હમ હમ બરાબર છે. અચ્છા અર્જુનભાઈ, વેદાંત છે એ અન્ય સોશિયલ રિસ્પોન્સિબિલિટી નિભાવે છે. તમે દાખલા તરીકે મેન્સ્ટ્રુઅલ હાઇજીનની વાત કરી કે એવી ઘણી બધી, હું પણ નથી જાણતો ઘણી બધી, થોડુંક તમે જ એનું વર્ણન કરી દો કે 10 વર્ષનું તમારો જે આ સ્પાન રહ્યો છે વેદાંતનો, તો એમાં સોશિયલ રિસ્પોન્સિબિલિટી, વ્યવસાય તો આપણે બધા જ કરીએ છીએ, પણ એમાં જે સામાજિક જવાબદારી નિભાવતા હોઈએ છીએ એ તમે સરસ રીતે નિભાવો છો, તો એની થોડી એક હાઇલાઇટ આપી દો.
જી જી જી. વેદાંત નોલેજ સિસ્ટમ્સ પરિવારમાં અમે જેટલા પણ મિત્રો છીએ, મારા ડિરેક્ટર્સ, એડવાઇઝર્સ અને મારી આખી ટીમ, અને બધાને એક દિશામાં સોફ્ટ કોર્નર રહ્યો છે કે આપણે તાલીમ અથવા તો અવેરનેસ, અવેરનેસ માટેની તાલીમ, આ માધ્યમથી અલગ અલગ વિષયોને આપણે ટચ કરીએ છીએ.
હમ હમ
તો સૌથી પહેલા અમે સોફ્ટ સ્કિલ, કમ્યુનિકેશન છે, પર્સનાલિટી છે, ઇન્ટરવ્યુ સ્કિલ છે, આવા વિષયોની ઇન્ટિરિયર નાના સેન્ટર્સ, તાલુકા લેવલના, રાજકોટથી નજીકના સૌરાષ્ટ્રના સેન્ટર્સમાં જઈ અલગ અલગ ગામમાં અને ટોકન અમાઉન્ટ પર, કારણ કે ત્યારે એવી આર્થિક સદ્ધરતા આપણી પણ ન હોય કે આપણે ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ ભોગવીએ, આપણે આપણો સમય આપીએ.
હમ હમ બરાબર. હમ
તો એઝ અ ટ્રેનર હું જતો, બીજા એક બે મિત્રો જોડાયેલા હતા, તો આપણે એ રીતે દીકરીઓને અને ઇવન ભાઈઓને પણ આ વિષયની તાલીમ આપેલી છે.
હમ હમ
ત્યારબાદ મેન્સ્ટ્રુઅલ હાઇજીન મેનેજમેન્ટ, 2019થી આ વિષય પર કામ કરીએ છીએ.
હમ
એમાં જામનગર જિલ્લાની ઓલમોસ્ટ બધી ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં તાલીમ પૂર્ણ કરી છે.
હમ
પછી રાજકોટની અમુક ગ્રામ્ય વિસ્તારની શાળાઓમાં કામ કર્યું. હવે એ વિષયને વધુ લોકો સુધી વધુ સેન્સિટાઇઝ કરવા એક પુસ્તક આઈ એમ રેડી નામનું એક પુસ્તક બનાવ્યું છે.
હા, વાહ વાહ.
એ ગુજરાતી ભાષામાં આપણે ગ્રાફિકલ બુક છે, એટલે કાર્ટૂન દ્વારા, એના પાત્રો દ્વારા
જી.
મેન્સ્ટ્રુઅલ હાઇજીન એટલે કે કુમારાવસ્થામાં દીકરીઓનો જે કાળજી રાખવાની છે એની વૈજ્ઞાનિક સમજ, એનો વૈજ્ઞાનિક અભિગમ કે ભાઈ આ શું કામ મેન્સ્ટ્રુએશન આવે છે, એનાથી શું નુકસાન થાય, શું ફાયદો થાય, એ આવે મેન્સ્ટ્રુએશનની સાયકલ શરૂ હોય ત્યારે શું કરવું, શું ન કરવું, એ બધા વૈજ્ઞાનિક સમજ આપણે આપીએ.
હમ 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 હમ
એ સિવાય સેલ્ફ ડિફેન્સ, અત્યારે આપણે છાપાઓમાં અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં વારંવાર સાંભળીએ છીએ, જોઈએ છીએ કે બાળકો સાથે, નાના બાળકો સાથે ખરાબ વર્તન, જે વર્તનની અપેક્ષા આપણો સમાજ આપણે નથી કરતા, એવું ગેરવ્યાજબી વર્તન થયેલું, તો બાળક એ સ્થિતિમાં હોય ત્યારે એ પોતાનો બચાવ કરી શકે એના માટેની તાલીમ આપણે બહુ યોગ્ય સમયે એમને શાળા દરમિયાન મળી જાય કે એમની જે એજ છે એ 6 થી 9 ધોરણમાં હોય ત્યાં સુધીમાં મળી જાય એવા આપણે પ્રયત્નો કરીએ છીએ.
બરાબર. હમ જી. હમ હમ જી. હમ હમ વાહ. હમ વાહ વાહ.
જી
અર્જુનભાઈ, તમે પોતે શિક્ષણના વ્યક્તિ છો, અધ્યાપક તરીકે ઘણી જગ્યાએ કામ કર્યું, ઘણા વર્ષ કામ કર્યું અને પછી લેખન સરસ કરો છો, કોલમો પણ લખો છો, લેખો લખો છો.
જી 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 જી.
આ કેવી રીતે એક સાથે? ઘણી વખત લોકો એમ કહેતા હોય સમય નથી, તમે આટલું મોટું એક વૈશ્વિક દરજાનું કામ લઈને બેઠા છો અત્યારે, એની વચ્ચે પણ આ બધું કરવું, આ બધું તમારો એ શોખ છે એ રીતે ચાલુ રાખવા, લેખન કરવું, વક્તવ્ય આપવા જાઓ છો, કેવી રીતે ટાઈમ મેનેજમેન્ટ કરો છો? થોડુંક અમારા દર્શકોને શીખવાડી દો, કારણ કે લોકો એમ કે તમારી પાસે સમય નથી, સમય નથી એમ કરીને કાંઈ નથી કરતા. તમારી પાસે 24 કલાક છે, અમારી પાસે 24 કલાક છે, તમે કેવી રીતે મેનેજ કરો છો?
24 કલાક છે, સાચી વાત છે તમારી. ટાઈમ મેનેજ નથી કરી શકતો હું પણ, પરંતુ આપે જે કહ્યું ને એમ અલગ અલગ વિષયો પર કામ એટલે થઈ શકે છે કે મારી સાથે જોડાયેલા જે મિત્રો છે, મારો વેદાંત પરિવાર છે, એટલો સક્ષમ અને પ્રેમાળ છે કે એ બધી જવાબદારીઓ, મારા ભાગની જવાબદારીઓ પણ એ લોકો કરી નાખતા હોય છે.
હમ હમ
એટલે મને વચ્ચે સ્કોપ મળી જાય.
<laughs>
માનો કે મેં લેખન કર્યું હોય તો કોઈ મિત્ર મને પ્રૂફ જોઈ આપે.
હમ
કોઈ વક્તવ્યમાં શું થાય કે અમે એક એઝ અ ટીમ બેઠા હોય એટલે કોઈ જગ્યાએ વાત કરવા જવાનું છે તો એની બ્રેઇનસ્ટોર્મિંગ ત્યાં જ થઈ ગયું હોય, ઓફિસ પર જ થઈ ગયું હોય.
હમ અચ્છા, ઓકે.
બીજું, વેદાંતના જે એક્ઝિક્યુશનની જવાબદારીઓ છે, જે નિયમિત કામગીરી છે, એ અમારી ઇનહાઉસ ટીમ છે એ બહુ સરસ રીતે મેનેજ કરી લે છે.
હમ
એટલે એમાં મારે બહુ ચિંતા રહેતી નથી કે અત્યારે પણ હું ત્યાં નથી, આપની સાથે અહીંયા બેઠો છું, તો એમાં કોઈ ત્યાં કામ શરૂ હશે એમનું, એટલે એમાં મારે કોઈ હાજરીની આવશ્યકતા, એ બધા પોતાની ઓનરશીપથી કામ કરે છે કે ભાઈ પોતાનું છે અને કરવાનું છે, એમ કામ થઈ રહ્યું છે.
હમ વાહ વાહ, ખૂબ સરસ. અર્જુનભાઈ, ખાસ તો તમે જે આખું એક વિકસિત ભારતનું વિઝન છે એને મિશનમાં કન્વર્ટ કરવા માટે પ્રયાસ કરી રહ્યા છો અને આવતા દિવસોમાં એક મોટું પ્લેટફોર્મ, વૈચારિક પ્લેટફોર્મ તૈયાર કરવાના છો, એ બાબતની સરસ મજાની વાતો કરી. તમારી એટલી વ્યસ્તતા વચ્ચે, હું જાણું છું કે આ તો એક કેટલું મોટું કામ છે, એની વચ્ચે પણ તમે સ્ટુડિયો પર આવ્યા, આટલું સરસ અમારી સાથે શેર કર્યું. અમારા દર્શકો જે લાઈવ અત્યારે જોઈ રહ્યા છે, અમારા દર્શકોને એક સરસ મજાનો એક સંદેશો આપી દો. આમ તો તમારી બધી વાત સંદેશા જેવી જ છે, પણ એક સ્પેશિયલ મેસેજ.
જી, ઓકે. આમ તો મિત્રો છે ને, સલાહથી હવે આપણે બધા કંટાળી ગયેલા લોકો છીએ, પણ પૂર્ણ વિજય સંકલ્પ હમારા, અનથક અવિરત સાધના, નિષદિન પ્રતિપલ ચલતી આઈ, રાષ્ટ્ર ધર્મ આરાધના.
<laughs> વાહ
આ દિશામાં આપણાથી ખિસકોલી જેટલું કે હનુમાનજી જેટલું પણ કાર્ય થઈ શકે એટલું કાર્ય કરવા માટે આપણે જાગૃત થઈએ. સ્વવિકાસ આ ઘટનાનું કેન્દ્ર છે. સ્વવિકાસ, જો તમારે રાષ્ટ્રને કંઈ આપવું છે, તમારે તમારા સમાજને, તમારા કુટુંબને કંઈ આપવું છે, તો પહેલી ઘટના અને પહેલી વાત છે સ્વવિકાસ. તો તમે પોતાના પર ફોકસ કરો, સેલ્ફ ડેવલપમેન્ટ, તમારું મેન્ટલ ડેવલપમેન્ટ, તમારું ફિઝિકલ ડેવલપમેન્ટ, તમારું ઇકોનોમિકલ ડેવલપમેન્ટ, તમારું સોશિયલ ડેવલપમેન્ટ, તમારું spiritual ડેવલપમેન્ટ, તમારું રિલિજિયસ અને પોલિટિકલ ડેવલપમેન્ટ, તમામ ડેવલપમેન્ટ સાઇડ્સ 360 ડિગ્રી આપણે કહીએ ને, 360 ડિગ્રી ડેવલપમેન્ટ, તો એના પર તમે પોતાના પર કામ કરો ને એ કરવા માટે તમારે સ્કિલ્સ એનહાન્સ કરવાની છે, બીજું કશું કરવાનું નથી. તમે તમારી સ્કિલ્સ એનહાન્સ કરો, આ થઈ જઈ એટલે ઓટોમેટિક તમારું કન્ટ્રીબ્યુશન રાષ્ટ્ર સુધી પહોંચી ગયું છે. અને તેમ છતાંય બીજા આ સમાજ સેવાના ક્ષેત્રો એવા ઘણા બધા છે, બીજા એવા ઘણા ક્ષેત્રો છે કે જ્યાં તમે મેન્ટલી તમને પેલું મેપ થતું હોય કે અહીંયા હું કનેક્ટ થઈ શકીશ, અહીંયા મજા આવે છે, તો એવી દિશાઓમાં કામ કરો, એ જ વિનંતી છે.
વાહ. તો અર્જુનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે તમે કીધું, મેં પહેલા કીધું એમ વ્યસ્તતા વચ્ચે પણ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને એક વિકસિત ભારતનું જે વડાપ્રધાનનું જે સ્વપ્ન છે એને સાકાર કરવા માટે તમે વેદાંતે કમર કસી છે અને તમે મને વિશ્વાસ છે કે તમે જે રીતે 10 વર્ષનો તમારો જે ટ્રેક રેકોર્ડ છે જોતા તમે 100% એમાં સફળ થશો જ.
જી.
મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.